કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સરકાર દ્વારા કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં નોંધાયેલ કિશોરીઓને વાર્ષિક 10,000 રૂપિયાની નાણાકીય સહાય અને ધોરણ 11, 12માં નોંધાયેલી છોકરીઓને 15,000 રૂપિયાની નાણાકીય સહાય મળશે. કચ્છ જિલ્લામાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના ગુજરાતની કિશોર વયની વિદ્યાર્થીનીઓને લાભ અપાવવાના દ્રષ્ટિ સાથે જાહેર કરવામાં આવી છે, જેમ વિદ્યાર્થીનીઓ માટે ગુજરાતની મુખ્ય કલ્યાણ યોજના બનવા જઈ રહી છે. નમો લક્ષ્મી યોજના શરૂ કરવા પાછળ ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ શાળાઓમાંથી કન્યા વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવાનો છે, શાળાઓમાં વધુને વધુ કન્યાની નોંધણી વધારવાનો અને કન્યા વિદ્યાર્થીઓના પોષણ અને આરોગ્યની સ્થિતિમાં સુધારો કરવાનો છે. આ યોજનામાં ધોરણ 9થી 12 સુધી નોંધાયેલ કિશોરીઓને તેમના 4 વર્ષના શિક્ષણ માટે રૂપિયા 50,000 આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ સરકારી અને બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં નવમા ધોરણથી અભ્યાસ કરતી કન્યાઓને ધોરણ 9 અને 10 સુધી 10-10 હજાર અને ધોરણ 11 અને 12 સુધી 15,000 મળીને કુલ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે.
રાજ્ય સરકાર દ્વારા આ વખતે બે મહત્ત્વની યોજનાઓ, એ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ આ વર્ષે નવા સત્રથી આપણે લાગુ પડશે. ખાસ કરીને કન્યાઓ માટે કન્યા શિક્ષણને વેગ મળે એ માટે નમો લક્ષ્મી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ, એના અંદર જો ધોરણ 9ના અંદર કોઈપણ દીકરી પ્રવેશ મેળવશે તો કોઈપણ પ્રકારની આવક મર્યાદા નથી, એક પણ રૂપિયાની આવક મર્યાદા નથી. ફક્ત એ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના અંદર ધોરણ 9માં એ પ્રવેશ મેળવી લે એટલે પ્રથમ વર્ષથી જ 10,000 રૂપિયા નવમા ધોરણ માટે, દસમા માટે 10,000 અને 11, 12 માટે અને 15-15 હજાર એમ કરીને ટોટલ એ 9 ધોરણથી 12 ધોરણ પૂર્ણ કરે એટલે 50,000 રૂપિયાની સહાય એ દરેકે દરેક વિદ્યાર્થીનીને મળશે. એટલે એને આગળ ભણવા માટે ખૂબ જ કામમાં આવશે અને આપણે કચ્છ માટે ખરેખર કન્યા શિક્ષણના અંદર આ મહત્ત્વની યોજના ખરેખર સારી કારગર પુરવાર થશે અને કન્યા શિક્ષણના અંદર આપણને ડ્રોપઆઉટ પણ ઘટશે.
ખાસ કરીને આપણે અત્યારે રજિસ્ટ્રેશનની કામગીરી આવતીકાલથી શરૂ કરીએ છીએ. એના અંદર માતાના આધાર કાર્ડ અને માતાનું એકાઉન્ટ હોવું જરૂરી છે, કારણ કે આ પૈસા એ માતાના એકાઉન્ટમાં આપણે નાખીશું. એટલે જે દીકરીઓ નવમા ધોરણના અંદર એડમિશન મેળવવાની છે એની માતાના નામે પોતાનું એકાઉન્ટ ખોલાવી લે. એના અંદર જોઈન્ટ એકાઉન્ટ પણ ચાલશે, એમાં પ્રથમ માતાનું નામ હોય પછી દીકરીનું નામ હોય. એટલે એના અંદર એ એકાઉન્ટના અંદર આપણે આજ પ્રવેશોત્સવના પ્રથમ દિવસે એટલે 27 જૂનના દિવસે એ આપણે નાણાં પ્રથમ હપ્તો એ દરેક વિદ્યાર્થીના માતાના એકાઉન્ટના અંદર આ યોજના તળે આપણે નાખીશું.
આ યોજનામાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 9ના અંદર કોઈપણ દીકરી પ્રવેશ મેળવશે તો કોઈપણ પ્રકારની આવક મર્યાદા નથી, માટે પ્રવેશ મેળવી લે એટલે પ્રથમ વર્ષથી 10,000 રૂપિયા નવમા ધોરણ માટે, 10મા ધોરણ માટે 10,000 અને 11 તેમજ 12 ધોરણ માટે અને 15,000 એમ કરીને ટોટલ 9 ધોરણથી 12 ધોરણ પૂર્ણ કરે એટલે 50,000 રૂપિયાની સહાય દરેકે દરેક વિદ્યાર્થીને મળશે અને એના આગળ ભણવા માટે ખૂબ જ કામમાં આવશે. કચ્છ માટે ખરેખર કન્યા શિક્ષણના અંદરથી આ મહત્વની યોજના ખરેખર કારગર પુરવાર થશે, સાથે જ કન્યા શિક્ષણની અંદર ડ્રોપઆઉટ પણ ઘટશે.